ડી થ્રી જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો ને જીવન મંત્ર બનાવનાર સંત શિરોમણી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જન્મ છે પૂજ્ય બાપાની બસો છવ્વીસમી જન્મ નિમિત્તે આજે બાપાની જન્મભૂમિ વીરપુર ખાતે દર્શનાર્થે ભાવિકોની ભીડ ઉમટી પડી હતી બાપાની જન્મ નિમિત્તે દેશ વિદેશથી ભાવિકો પ્રથમ આરતીનો લાભ લેવા અને દર્શન માટે મોડે રાતથી જ આવી ગયા હતા મંદિરની બંને બાજુ એક એક કિલોમીટરની કતારો જોવા મળી હતી આજે પૂજ્ય બાપાના પરિવાર દ્વારા વહેલી સવારે બાપાની સમાધિએ પૂજા અર્ચના કરી નિજ મંદિરે પ્રથમ આરતી ઉતારી ભાવિ ભક્તો માટે દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા જલારામ જયંતિની ઉજવણી માટે વિરપુર વાસીઓ દ્વારા પણ ઘરે ઘરે રંગોળી દરવાજે આસો તોરણ તેમજ ઘર પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે અત્યારે વિરપુરમાં જલારામ જયંતિએ બીજી દિવાળી જેવો માહોલ સર્જાયો છે મુખ્ય રસ્તા તેમજ ચોકમાં પૂજ્ય બાપાના જીવન કવચને દર્શાવતી ઝાંખીઓ બનાવવામાં આવી છે ભાવિકો માટે વીરપુર પહોંચવાના રસ્તા ઉપર પાણી સરબત છાસના પરબ અને ઠેર ઠેર પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યો છે બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ હોય જયોત્સવ સમિતિ દ્વારા બસો છવ્વીસ કિલો બુંદીનો પ્રસાદ ભાવિકોને વિતરણ કરવામાં આવશે સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ લઈ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી જેમાં ભાવિકોને બસો કિલો બુંદી ગાંઠિયાનું પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું સાથે પૂજ્ય જલારામ બાપાએ બસો વર્ષ પહેલા બુંદી અને ગાંઠિયાના પ્રસાદથી સદાવ્રતની શરૂઆત કરી હતી જેમને લઈને આ વર્ષે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ હોવાથી બસો છવ્વીસ કિલો બુંદી ગાંઠિયાનો પ્રસાદ શોભાયાત્રામાં ભાવિકોને આપવામાં આવ્યો હતો પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ હોવાથી વીરપુર વાસીઓમાં અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વીરપુર ખાતે ભક્તો ઉમટી પડ્યા હતા ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જલારામ બાપાનું વીરપુર ધામ તેમાં કોઈ પણ જાતનું દાન કે ભેટ પૂજા સ્વીકાર્યો વગર સદા વ્રત ચાલુ હોવાને પચીસ વર્ષ થઈ ગયા આજે પૂજ્ય બાપાની જન્મ નિમિત્તે દેશ વિદેશથી પધારેલા લાખો શ્રદ્ધાળુઓએ પ્રસાદ લીધો હજી પૂજ્ય જલારામ બાપાના ભક્તોનો પ્રવાહ અવિરતપણે હજુ વીરપુર બાજુ આવી રહ્યો છે ગગાડ જીવડા વીરપુરમાં સાગરજીવડું સંત પૂંજ જલારામની જન્મ ની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી આજે બસ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ વીરપુરમાં ખૂબ ધામધૂમથી ઉજવાયેલી છે એવું લાગતું તો વરસાદી માહોલ છે પણ બાપાનું ભક્તો બાપાના ભક્તોનું ઘોડાપુર આ વરસાદી માહોલમાં પણ ઉમટી પડ્યું છે બાપાના પરચાની તો શું વાત કરું ન ગણી ન શકાય એટલા બાપાના પરચા આ છે વરસાદી માહોલમાં એવું લાગતું હતું કે ભક્તો આવી શકશે કે નહીં પણ દર વર્ષ કરતાં ધાયરા કરતાં ડબલ ભક્ત ભક્ત લોકો બાપાના દર્શન કરવા આવે છે અને બાપાના દર્શન કરીને પાવન થાય છે બાપાનો પરચો એક મોટો મારા ઘરમાં જ મને મળેલો છે મારી બેબી તેર વર્ષથી બીમાર હતી બાપાને ગયા વખત ગયા નવરાત્રીમાં સંકલ્પ કર્યો કે બાપા આ જલારામ જયંતિ આવે છે હું દર વર્ષે હું જલારામ જયંતિ વીરપુરમાં કરું છું બાપા તો આ વર્ષે કાંઈક બાપા ચમત્કાર કરો અને બાપાએ હું કૃપા કરી કે ધનતેરસના દિવસે મારી બેબીનું બાર કલાકનું ઓપરેશન ચાલ્યું હૈદરાબાદમાં અઢી વર્ષથી હૈદરાબાદમાં હતી અને પાંચમના દિવસે આઈસીયુમાંથી બહાર આવી ગઈ અને બાપાએ મને કીધું કે આ સાતમના દિવસે તું દર્શન કરવા જાય અને હું રેગ્યુલર કન્ટિન્યુ મારે વગર ગેપ વગર હું દર વર્ષની જેમ બાપાની જન્મજયંતિ ઉજવા આવી ગઈ અને સંજોગ એવા છે કે ગઈ ઓગણત્રીસ દસે મારી બેબીનું ઓપરેશન થયું ત્યારે ધનતેરસ હતી અને આજે ઓગણત્રીસ દસ છે એટલે મારી બેબીનો નવો જન્મ કહેવાય એટલે આજે એક વર્ષ પૂરું બાપાએ બાપાએ શું ગણતરી કરી બાપાએ એક વર્ષ પૂરું આજે એનો બર્થડે હું તો એમ કહું મારી બેબીનો બર્થડે જ કહેવાય ઓગણત્રીસમી ઓગણત્રીસ જલારામ બાપાની જન્મદિવસે મારી બેબી અત્યારે ઘેર રાજી ખુશીથી આવી ગઈ છે હું બારડોલીમાં રહું છું હું બાપ બારડોલીમાં બાપાનો સંકલ્પ કરું ને કે બાપા આમ થવું જોઈએ એટલે બાપા બે મિનિટમાં મારું કામ કરે છે

આજે બસો છવ્વીસ છે એ જન્મ પાવન પ્રસંગે સમસ્ત વીરપુર ગામ ને કરવામાં આવ્યો છે પદયાત્રિકો આજે વીરપુર આવ્યા છે જલારામ બાપાના દર્શન કરશે ધન્યતા અનુભવશે અને બાપાનો મહાપ્રસાદ પણ લેશે આ માહોલ હોય કાર્યક્રમ રદ માત્ર છે ગર હોવા છતાં લોકો અડીખમ છે એટલે જ એ આસ્થા અડીખમ છે ત્યારે આવો માનવ મહેરામણ વીરપુર આંગણે આવી પહોંચ્યો જય જલારામ હું નાંદુરા મહારાષ્ટ્ર થી આવું છું અહીંથી ચોવીસ કલાકનું અંતર મારા ગામનું છે હું નાંદુરાથી કલ્પનાબેન બરાલિયા છો બાપાનું આપણે કહીએ તો દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ આજે આપણે રાતના ત્રણ વાગે થી લાઈન માં છીએ પણ જરાય થાક નું કઈ નથી રાતના એક દોઢ વાગે તો સૂતા કલાકમાં આપણે ઉભા થઈ ગયા તો આ બાપાની ની લીલા આઘાત છે એનો મહિમા આઘાત છે એ મને ડગલે પગલે પરજા આપે છે કે તો હું ત્યાંથી દોડી દોડી હું અહિયાં આવું છું વીરપુર માં અને બાપાને એમ જ કહું છું બાપા હું બાપાને એમ જ કહું છું કે હે વીરપુર વાળા મારી ભાઈ ભાઈ બંધી બંધી કાયમ મારા સાથે નિભાવે છે અને હું એમ બધાને કઉ છું કે મારું માવતર વીરપુર છે એ મારો બાપ મારી રાહ જોવે છે એટલે બાપ દીકરી નું બંધન એ ખુબ સારી રીતે મારા સાથે નિભાવે છે એટલે હું કાયમ એમને કઉ છું કે હે બાપા તમે મને ઘડી ઘોડી પેરાવજો હું વારે વારે દોડતી આવીશ દિવાળી કરતા પણ આ વિશેષ થઈ જાય કારણ કે રાતના આતીશબાજી ને રાસ ગરબા કેક કટિંગ ખુબ ખુબ સુંદર રીતે બધું હતું એને તો લીલા તો કેવું શું કહીએ